ઘેર mandavo, રાજા જનક ઘેર mandavo સહેલડી, રાજા જનક ઘેર mandavo. હે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર mandavo. દાદા આવ્યા છે ઘણા ઊંટથી ટહેલડી, દાદા આવ્યા છે ઘણા ઊંટથી, દાદા આવ્યા છે ઘણા ઊંટથી ટહેલડી, દાદા આવ્યા છે ઘણા ઊંટથી. દાદીનો હરખન my, દાદીનો હરખન my, રાજા જનક ઘેર mandavo, રાજા જનક ઘેર mandavo સહેલડી, રાજા જનક ઘેર mandavo. એ આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર mandavo.
કડી આપો ને મહારાજને. ભગવાનના આ વિવાહનો મનોરથ છે સરવૈયા પરિવારના આંગણે. આમ તમે ગમે ત્યારે તુલસી વિવાહ આપણે ન કરી શકાય કારતક મહિના સિવાય. તુલસી વિવાહ થાય પછી બીજા પરણે, પણ કથા અંતર્ગત રામકથા હોય, શિવકથા હોય, ભાગવત કથા હોય, ત્યારે એ યજમાનને એવો લાભ મળે કે એના આંગણે વૃંદા, તુલસી અને ભગવાનના વિવાહ એનો એક મનોરથ કરવાનો અવસર હોય. તો અહીંયા ભગવાનના સુંદર વિવાહનો પ્રસંગ ચાલી રહ્યો છે. આપણે બધા એના સાક્ષી બન્યા છીએ. ત્યારે આપણે આજનો દિવસ આપણો સાર્થક ગણાય. જય હો.
ઓમ માલ્યાદિની સુગંધીની માલત્યાદિની વિપ્રભો મયા હતાની પૂજાર્થમ પુષ્પાણીં પ્રતિગૃહ્યતામ. ઋતુદ્ભવ પુષ્પાણીં સમર્પયામિ. મહાગણપતિ ધ્યાનમ. બે હાથ જોડી રાખવાના, ભગવાન ગણપતિ દાદાનું સ્મરણ કરવાનું. હરિ ઓમ મહાવક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા લંબોદર નમસ્તુભ્યં સતતં મોદકપ્રિય નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ભગવાન શ્રી સિદ્ધિ બુદ્ધિ સમર્વેતમ મહાગણપતિભ્યો નમો નમઃ. અનંત કોટિ પ્રાર્થના પૂર્વ નમસ્કારમ નમસ્કરોમિ. પાણી પકડી રાખવાનું. હસ્તે જલમ ગૃહીત્વમ. હરિ ઓમ અન્ય પૂજ્યા ભગવાન શ્રી સિદ્ધિ બુદ્ધિ સમર્વેતમ મહાગણપતિ પૂજન અર્ચન કર્મણઃ પ્રિયતામ નમઃ. ચમચી પાછી મૂકી દેવાની. ભગવાન વિષ્ણુ પૂજનમ. હાથની અંદર પુષ્પ રાખી ભગવાન કૃષ્ણ પરમાત્માનું મનની અંદર સ્મરણ કરવાનું, પ્રાર્થના કરવાની, ધ્યાન કરવાનું ભગવાન. હરિ ઓમ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા ધ્યાનમ. ઓમ કસ્તુરી તિલકમ લલાટપટલે વૃક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકં કરતને વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સલલિતમ કંઠે ચ મુક્તાંબલિં ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિમ. ઓમ પરમાત્મનેભ્યો નમો નમઃ. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. ધ્યાનંતેન ભગવાનના ચરણોમાં મૂકી દેવાનું. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. તતોપાધ્યાદિદાનમ. હવે જો બેનને હાથે રાખવાના, ભગવાનને બતાવીને ખાલી થાળીમાં પધરાવવાનું, ચાર વખત ચડાવવાનું થશે. હરિ ઓમ મહાયતાવાનસ્ય મહિમાદોજ્યાયંજ પુરુષઃ પાદોસ્ય વિશ્વભૂતાનિ ત્રિપાદશન્મૃતં દેવિઃ. ઓમ કૃષ્ણ પરમાત્મનેભ્યો નમઃ. પાદ્યજલં સમર્પયામિ. પુનઃ ગૃહીત્વં મહ. હરિ ઓમ ત્રિપાદુદ્વેદુત પુરુષઃ પાદોચૈહ ભવત પુનઃ તતો વિશ્વં વત્સાસનાનાસને અભેઃ. ઓમ અવહિતઃ ભગવાન કૃષ્ણ પરમાત્મનેભ્યો નમો નમઃ. હસ્ત્યોર્યં સમર્પયામિ. ઓમ દદો વિરાટ જાયત વિરાજોતિ પુરુષઃ સ જાતો અચ્ચરિચત પશ્ચાત ભૂમિ મધો પુરઃ. ઓમ ભગવાન પરમાત્મનેભ્યો નમો નમઃ. મુખે આચમન્યં સમર્પયામિ. તતો સર્વાંગી સ્નાનં મમ તતો વિરાટ જાયત વિરાજોતિ પુરુષઃ સ જાતો અચ્ચરિચત પશ્ચાત ભૂમિ મધો પુરઃ. ઓમ પરમાત્મનેભ્યો નમો નમઃ. સર્વાંગી સ્નાનં સમર્પયામિ.
એકતંત્રેણ મધુપર્કમ. આમાંથી પંચામૃત પકડી રાખો. હરિ ઓમ દધિ ઘૃતમ ચૈવ શર્કરાયુતમ સ્નાન. ઓમ અવહિતસ્થાપિત દેવતાભ્યો નમો નમઃ. એકતંત્રેણ મધુપર્કાનિં સમર્પયામિ. મધુપર્કાંતે બે વખત જળ પધરાવાનું. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. પાણી બે વખત પધરાવાનું. શુદ્ધોદક સ્નાનંતે આચમન્યમ સમર્પયામિ. થઈ જાઓ ઊભા બંને, ભગવાનને તિલક કરી લો. બે ઊભા થઈ જાઓ.
જો આપણે ત્યાં વિવાહ થાય ને, ઘરે દીકરો હોય કે દીકરી હોય, પણ આપણે જ્યારે બ્રાહ્મણ વિવાહ કરાવતા હોય ને ત્યારે આપણે કોઈ દી ધ્યાન આપ્યું જ નહીં કે આપણે જ્યારે વિવાહ કરતા હોય ત્યારે ખરેખર આ વિવાહ શું છે, આ વિવાહ આપણા આંગણે થાય એનો શું મહિમા હોય છે, માંડવો શું કામ નખાય છે, આ કોઈને ખબર નથી.
ચાલો કરો. હરિ ઓમ વિદધે ખોદગમય અવસાગમન્નિહ.
બસ આવ્યા ગરબા, હવે ઉતાવળ રાખજો. કાયદેસર રીતે વિધિવત લગ્ન કરવામાં આવે એટલે મિનિમમ 3થી 3.5 કલાક થાય. અત્યારે 1 કલાકમાં ગોટો, શું કામ ઉતાવળ હોય. પણ ભવિષ્યમાં હવે જાગ્યા ત્યાંથી સવારે તમારી દીકરી કે દીકરો પરણાવો ત્યારે, દીકરી કે દીકરો પરણાવો ત્યારે એક વાતનું ચોક્કસ ધ્યાન રાખજો. જે દીકરી અને દીકરો તમે પરણાવો છો એનો આ નવો જન્મ હોય છે. આજે 4 મંગળને હસ્તમેળાપ થાય, તમે આમ મુહૂર્ત કઢાવ્યું હોય, ગરબા ચોખ્ખું મુહૂર્ત કાઢજો સમજો, અને ગરબા મહેનત કરી સૂર્ય ચંદ્ર ગુરુ એનું બળ જોઈ અને મુહૂર્ત કાઢ્યું હોય કે આટલા વાગે હસ્તમેળાપ. મહારાજે હસ્તમેળાપ 10:30 વાગ્યાનો લખ્યો હોય, ડીજેનો ઉપાડો લે એટલે 1:30 વાગે પૈણવા આવે. આ ડીજે નડે છે, બીજું કાંઈ નથી નડતું. પણ એ તમને ખબર છે કે આ બેયના લગ્ન છે ને અહીંયા એનું નવો જન્મ થાય, એનો નવો જન્મ કહેવાય દીકરી દીકરાનો. હવે એમાં જ તમે ધ્યાન નથી રાખતા, બરાબર? એનું પરિણામ બધાને ભોગવવું પડે છે. કાં તો અમારી દીકરી થઈ તો લગ્ન કર્યા ને 4 વર્ષ થયા, કંઈ સંતાન નથી, કાં બે માળાને મેળ નથી આવતો, આ બધું પછી ઊભું થાય. એનું કારણ કે તમે સમય હાંચવો નથી. બાકી વિધિ વિધાનથી અને મુહૂર્ત નક્ષત્ર પ્રમાણે જો લગ્ન કરવામાં આવે ને તો વિધિના લેખની માથે મેખ મરાઈ જાય.
આ એવી લગ્ન વિધિ છે, ઘરના આંગણે થવી જોઈએ. બ્રહ્માજીનો આદેશ છે, તમે જેવો કન્યાદાનનો સંકલ્પ કરો ને, તમારા 71 પેઢીના પિતૃઓ સાથે બ્રહ્માજી તમને શુભ આશીર્વાદ આપે છે. જ્યારે કન્યાદાનનો સંકલ્પ થાય ત્યારે કોક દીક તમે સાંભળો તો ખબર પડે કે આમાં મહારાજ શું બોલે છે. પણ બસ એ જે હાલતું એ હાલવા દો. પણ લગ્ન વિધિ એમાં કોઈ દિવસ ભાંગછોડ ન કરવી. સમયમાં ડીજે હોય ને તો કહી દેવાનું, ભાઈ જમાઈને મોકલી દો, તમે તમ તારે 2 દી સુધી રમો, પણ એને માંડવે મોકલી દો. કારણ કે એ સમય તમે ન હાચવો ને એટલે તમારી દીકરી હોય કે દીકરો, એનું જીવન બરબાદ છે. આ લખી લેજો, કારણ કે મેઇન વસ્તુ છે એ. મહાત્માજી બેઠા છે, કોઈ આવા સંતોને જઈને પૂછો કે હું આ દીકરી પરણાવો ને તમે દીકરી, ત્યારે તમારી દીકરી નથી હોતી. એ જ્યારે માંડવામાં આવે, મંગળાષ્ટક બોલાય, તારી સાક્ષાત લક્ષ્મીજી હોય છે. અને ઓલો કોઈનો દીકરો નથી હોતો, એ સાક્ષાત વિષ્ણુનું સ્વરૂપ હોય છે. એટલે તો એ બેયના પગ ધોવામાં આવે છે. ક્યારેક આશ્રમે જાઓ બાપુને ત્યાં પૂછો કે આ લગ્ન શું છે. પણ અત્યારે ડીજે ને વિડીયો ને એવો ઉપાડો લીધો છે કે હાવ પતન કરી નાખ્યું ભારતીય સંસ્કૃતિનું. આ વિવાહ સંસ્કાર આપણા 16 સંસ્કારનો એક સંસ્કાર છે. અને વિવાહ સંસ્કારમાં ધ્યાન રાખ્યું હોય, એના હસ્તમેળાપમાં ધ્યાન રાખ્યું હોય અને દાંપત્ય જીવનમાં ધ્યાન રાખ્યું હોય, તો આજ પણ એ દાંપત્યના જીવનમાં આજે પણ ભગવાન અવતાર લે લે અને લે. પણ આપણે જ હાવ બધું કાઢી નાખ્યું છે, કોઈ જાતનું ધ્યાન નહીં. ચાર ફેળા એટલે શું છે? ચાર મંગળ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર મંગળ છે. એમાં ધર્મોનો ફેરો હોય, તમે જુઓ પુરુષ આગળ હોય, અર્થનો વ્યવહાર પુરુષ આગળ હોય, કામ પુરુષ આગળ હોય, પણ મોક્ષ, મોક્ષ એટલે મરવાનો ફેરો. એમાં હે ને પુરુષ પાછળ હોય અને સ્ત્રી આગળ હોય. ત્યારે ભારતની સ્ત્રી કહે છે કે મોક્ષના માર્ગે તારા પહેલા હું જઈશ, અને જે પત્ની પતિ પહેલા સ્વર્ગે સિધાવે એને અખંડ સૌભાગ્યવતી કહેવામાં આવે છે. આ પરણેતર છે આપણું. લગ્નની વિધિ જ ખબર નથી. આ હમણાં એ ગૌરમાન કહે છે કન્યા ભદ્રાવો સાવધાન, એટલે આમ અંતરપટ રાખે. શું કામ રાખે આડું કપડું? અને એ વખતે મંગળાષ્ટક બોલાય, સારા શ્લોકો બોલાય. એ પડદો શા માટે રાખવામાં આવે છે? એ પડદો એટલા માટે રાખવામાં આવે છે કે ભારતની દીકરી છે ને, સારો પતિ મેળવવા માટે થઈ અનેક વ્રતો કરે છે.
અનેક તપ કરે છે, પછી એનો પતિ એને પ્રાપ્ત થાય છે. અને વાત એ છે કે એ સ્ત્રીએ એટલા વ્રત કર્યા હોય, એટલા તપ કર્યા હોય અને લગ્ન મંડપમાં બેઠી હોય ત્યારે સાક્ષાત લક્ષ્મીનું રૂપ હોય અને સામે જે આવે ને એ એના રૂપ, એના તેજ એનાથી અંજાઈ ન જાય એટલા માટે થઈને આડો પડદો રાખવામાં આવે. પછી કન્યા પધરાવો સાવધાન એવું કહેવામાં આવે. આ લગ્ન વિધિની પાછળ એક એક વિધિની પાછળ એક એક કથા છે અને એની હાથ દીની આખી કથા થાય તારે તમને સમજાય કે લગ્ન વિધિ શું છે. તમને ક્યાં આપણને અમુક વસ્તુની ખબર જ નથી, બધા કરે એટલે આપણે કરો, દેખા દેખી થઈ ગઈ. પણ લગ્નમાં વિધિનો મહિમા છે. તમે જાનને કેવી જમાડી, કેટલા ફટાકિયા ફોડ્યા, કેવું ડીજે લાવ્યા, કેવું શૂટિંગ ઉતાર્યું, એનો સહેજેય મહિમા નથી. મહિમા તો એ બે દીકરો અને દીકરી જ્યારે ચાર ફેરા લે ત્યારે શુભ ઘડી, શુભ ચોઘડિયું, શુભ નક્ષત્ર હોવું જોઈએ. પણ આપણે એ સાચવતા જ નથી. અને પરણવા આવે એટલી બધી ઉતાવળ હોય, હજી જાન લઈને ઉતારે પહોંચ્યા હોય ત્યાં વેવાઈ કે હાંજે ઉતાવળ રાખજો, તો આવ્યો જ શું કામ, આટલી ઉતાવળ છે. દીકરા અને દીકરીનું ભવિષ્ય આપણે નથી વિચારતા, આપણે ભવિષ્ય નથી વિચારતા. બેના લગ્ન થાય ને જે સમયે, એ સમયે એની કુંડળી બને, એના વિધિના લેખ ભૂસાઈ જાય, નવા લેખ લખાય. સાવ સાદી ભાષામાં તમને સમજાવું એટલે લગ્નની વિધિનો સમય છે ને એ આપણે બરાબર હાચવવો જોઈએ. અને મને યાદ છે આજથી 25 વર્ષ પહેલા એ વહેલી 4 વાગે ને ત્યાં જાન આવી ગઈ હોય ગામમાં. જાન હંમેશા સૂર્યોદય પહેલા જ ગામમાં આવી જોઈએ, આનો નિયમ છે, એ ખબર છે? તમે ગમે એ ગામમાં જાન લઈને જાઓ ને, સૂર્યોદય થાય એ પહેલા તમારે જાન ગામમાં પહોંચી જવું પડે અને સૂર્યાસ્ત થાય એ પહેલા તમારે કન્યાને લઈ અને તમારે ત્યાં જાન પોખાઈ જવી જોઈએ. આ નિયમ છે. સૂર્યોદય પહેલા જાન આવી જાય અને જેવા આમ પરોઢમાં આમ સૂર્યનો ઉદય થાય, આમ અરુણોદય થાય, ત્યાં તો જાન તોરણે આવી હોય. અને મેં જોયેલું છે કે સવારે 7:30 ને 8 વાગે ને ત્યાં તો જાન પરણી ગઈ હોય. ઉગતા પોર, આપણે એવું કહેતા ને ઉગતા પોર. આ ઉગતા પોરની વિધિ આજે છે ને એ કરો તો બધું થાય, નહીતર ઉગતા પોરની મેલડીએ તમારું કાંઈ સારું ન કરી શકે. અત્યારે ઉગતા પોરની મેલડીના બોર્ડ મારશે, પણ આ કામ ઉગતા પોરે કરવાનું હતું. મેલડી ઈ કહે છે કે ઈ કર, પછી દીકરાને દીકરીને ભળે નહીં, ત્યાં તમારી મેલડી એ શું કરે?
આવા બિચારા સંતોય શું કરે? પછી બાપુના આશ્રમે જઈને કે બાપુ ગમે એમ હોય અમારે, પણ શું બાપુ કરી લે, ત્યાં ધ્યાન નથી રાખ્યું, મોજ મસ્તીમાં જીવન ઉડાવ્યું. ને કે આપણો આ સનાતન હિન્દુ ધર્મનો સંસ્કાર છે વિવાહ સંસ્કાર. આ બે શરીરનું મિલન નથી, બે આત્માનું મિલન છે. અને આ મિલનથી જ પરમાત્મા પ્રગટ થાય. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આશ્રમ હોય ને તો એ ગૃહસ્થ આશ્રમ છે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. સાધુ સંન્યાસી અહીં બેઠા છે, પૂછી લો, સંન્યાસ આશ્રમથી પણ એક વેત ચડે એ આ ગૃહસ્થ આશ્રમ છે. તમારે મુક્તિ મેળવવી હોય ને, મુક્તિ મેળવવી હોય ને તો તમારે વિવાહ સંસ્કારથી જોડાવવું પડે, તો જ તમે મુક્તિના અધિકારી છો. બાકી શાસ્ત્ર કહે છે કે જેને ગૃહસ્થી ધર્મ અંગીકાર નથી કર્યો એ મુક્તિનો અધિકારી નથી. તો એમ થાય કે આ સંતોનું શું થશે જેને સંન્યાસ લઈ લીધો? પણ જેને સંન્યાસ લીધો છે ને એ હરિના જન મુક્તિ ન માંગે, માંગે જન્મો જન્મ અવતાર, નિત્ય આનંદ નિત્ય ઉત્સવ નિરખવા નંદકુમાર. એ મુક્તિ ન માગે, એ ભગવાનની પાસે જન્મો જન્મ અવતાર માગે. તો વિવાહ સંસ્કાર, ચાર મંગળ, ધર્મનું મંગળ, પહેલું અર્થ ધર્મનું મંગળ છે. તો ચાર મંગળમાં ચાર દાન દેવાય. ધર્મનું મંગળ છે એમાં હોનાનું દાન છે. કેમ લોઢાનું ન રાખ્યું? હોનાનું જ કેમ? ધર્મનો ફેરો છે એમાં હોનાનું જ દાન. કારણ હોનાને તમે 1000 વર્ષ જમીનમાં દાટો એ હળે નહીં. એમાં આપણો સનાતન ધર્મ છે, સનાતનથી હતો, છે અને રહેશે. આ એ પ્રતીક સોનું છે, એ ધર્મનો ફેરો. એમાં બીજો અર્થનો ફેરો, અર્થ એટલે ધન, એમાં શું આવે? ભૂમિનું દાન આવે. ત્રીજો ફેરો છે કામનો ફેરો છે. આ જીવ આ દુનિયામાં આવ્યો, હે, એની તૃષ્ણાઓ નહીં મટે. તો કામનો ફેરો છે ને, અહીંયા ગાયનું દાન છે. ગાય છે ને કામધેનુ છે, તમારી ઈચ્છાઓની પૂર્તિ કરે. અને ચોથો ફેરો છે એ મોક્ષનો ફેરો છે. અને મોક્ષના ફેરામાં કન્યાનું દાન છે. તમારા જેના આંગણે કન્યાદાન થાય ને એની 71 પેઢી હોય એના પિતૃઓ રાજી થાય, કારણ કે બ્રહ્માની આજ્ઞા છે. અને તમે જેવું કન્યાદાન કરો અને કન્યાદાનનો સંકલ્પ કરો એટલે તમે પિતૃ ઋણમાંથી મુક્ત થાવ. આપણા ઉપર કેટલા ઋણ છે? સમાજનું ઋણ છે, જે ધરતી ઉપર જન્મ્યા એ ધરતીનું ઋણ છે, આ દેશના ઋષિ એનું આપણા ઉપર ઋણ છે, દેવનું આપણા ઉપર ઋણ છે, પિતૃ એ દેવ છે. અને દેવના ઋણમાંથી મુક્ત થવા માટે આ તમારા આંગણે કન્યાદાન થવું જોઈએ. આપણે દીકરીને કન્યાદાન કરીએ ને એટલે આપણે પિતૃ ઋણમાંથી મુક્ત થઈ.
આપણે ખુદના લગ્ન થાય, વ્યક્તિગત ઋણની વાત કરું તો શાસ્ત્ર એવું કહે છે કે તમારું લગ્ન થાય અને તમારા ઘરે દીકરી કે દીકરો જન્મે એટલે તમે પિતૃના ઋણમાંથી મુક્ત થાવ છો. આ શાસ્ત્રનો આદેશ છે. તો એ કન્યાદાનનો મનોરથ આપણે મનાવી રહ્યા છીએ. ત્યારે હવે કન્યા ભદ્રાવો સાવધાન રૂડા મંગળાષ્ટક સાથે અહીંયા માતાજીનું આગમન થશે. જય હો. બસ એને પકડી રાખો.
હરિ ઓમ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વૃક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતણે વેણુ કરે કંકણ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ.
ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયો મહેન્દ્ર તનયા ચરમન્વતી વેદિકા ક્ષિપ્રા વેગવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા લગ્નમ સદા મંગલ કુર્યાત સદા મંગલ.
કોસ્તો પરિજાતક સુર ધનવંતરે ચ ચંદ્રમા ગાવકા મદૃધા સુરેશ્વર ગજો ગજો રંભાદિદે વાગણા અશ્વા તમુખો વિષય હરિધનુ શંખોમૃતમ ભાનિવા રત્નાની ચતુર્દશ પ્રતિદિનમ કુર્યાત સદા મંગલ,
જય હો. મંગલ
કુર્યાત સદા મંગલ.
મંગલ. ભગવાન માતાજી મંડપમાં આવી ગયા છે. આપણે ભગવાન માતાજીનું સ્વાગત કરીએ. બધાએ પોતાના બે હાથ ઊંચા કરો. જો અહીંથી ભગવાનને જે બોલાય ને, જે હારે તાલી પાડવાની, જે બોલીને એની હારે એવી 11 તાળી પાડી અને આપણે સ્વાગત કરવાનું. બોલ શ્રી દ્વારિકાધીશ કી જય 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 જય. હવે એમને બેસાડો, સ્થાન આપી દો, પછી હું બોલીશ. અહીંયા માતાજી અને ભગવાન એમનો વિવાહનો મનોરથ. જો આપણે ત્યાં છે ને દીકરી લક્ષ્મીનું રૂપ હોય. આપણા શાસ્ત્રમાં એવું કીધું છે કે લક્ષ્મી આમ તો ઘણા પ્રકાર છે, 8 પ્રકારની લક્ષ્મી હોય, અષ્ટસિદ્ધિ અને નવનિધિ. એમાં જે દીકરી છે આપણે એને લક્ષ્મી કહીએ. ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ 3 પ્રકારની લક્ષ્મી હોય. આપણી વચ્ચે ખાખુઈના મહંત ધીરા ભગત એ પધાર્યા છે, સ્થાન ગ્રહણ કરશે. સરવૈયા પરિવાર વતી પથાભાઈ ભગતનું સ્વાગત કરશે. વ્યાસ ગાદી પણ ભગતના ચરણોમાં માનસ પ્રણામ કરે છે.